સુરતમાં છેલ્લા પંદર દિવસથી ધોળા દિવસે હત્યાના ઉપરા છાપરી બનાવો બની રહ્યા છે. તેવામાં વધુ એક હત્યાએ સુરતને હચમચાવી દીધું છે. શહેરના ગોડાદરામાં માનસરોવરમાં રહેતા રવિ આહિર નામના યુવકની મિત્રોએ જ ઘાતકી હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. ઓટો રિક્ષા ચલાવતા રવિ આહિરને થોડા દિવસો અગાઉ શિવા ઉર્ફે બારાપલ્લી નામના યુવક સાથે બોલાચાલી થઈ હતી, જે દરમિયાન રવિએ શિવાની બાઇકમાં તોડફોડ કરી હતી. જોકે બાઇકને નુકસાન પહોંચાડવાની અદાવત રાખી શિવાએ રંગીલાનગર શાક માર્કેટ વિસ્તારમાં રવિને બોલાવ્યો હતો. દારૂ પીવાની લાલચ આપી ત્રણ મિત્રોએ રવિને બોલાવ્યો હતો. બાદમાં પથ્થરના ઉપરા છાપરી ઘા મારી રવિને ગંભીર રીતે ઈજા પહોંચાડી ત્રણ મિત્રો ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાને લઈને રવિને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જોકે સારવાર બાદ રવિનું મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મૃતક રવિ આહિરની પત્નીની ફરિયાદને આધારે પોલીસે હર્ષલ, મનોજ અને શિવા નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ, શિવા અને આ પ્રકારના એના ત્રણ મિત્રો હતા, એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી, જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી. આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે, પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને આ બનાવ અનુસંધાને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
उसको दो चार लोग दारू पीने लेके गए और उधर मारा मारी की, चार चार तीन तीन जन ने उसको तलवार तलवार से मारा, सिर पे मारा, हाथ पे मारा, इस पे मारा। मेरी बच्ची बचने जैसे नहीं।
क्यों मारा? क्यों मारा?
क्या क्या कुछ पैसे थे, बोले तीस चालीस हजार रुपया छीन लिए उन लोग ने। और ये उठा जब तक इसको मारी मारी नहीं।
સમાચારમાં.